ગઢડા ગોપીનાથજી મંદિરમાં મતગણતરી પહેલા આચાર્ય પક્ષ દ્વારા વિરોધ થયો. મતગણતરી મથક પર પેન કાગળ ન લઈ જવાનું કહેવાતા વિરોધ કરવામાં આવ્યો. આચાર્ય પક્ષની માંગ બાદ પેન કાગળ લઈ જવાની મંજૂરી આપવામાં આવી. પેન તેમજ કાગળ લઈ જવાની ચૂંટણી અધિકારીએ મંજૂરી આપી છે. થોડી જ વારમાં મતગણતરી શરૂ થશે.
ગણતરી ગણતરીમાં પહેલા તો એવું કીધું કે પેન કાગળ કાંઈ લઈ જવા દેવામાં નહીં આવે, અને ત્યારબાદ અમારા ઉમેદવારો એને બધાએ રજૂઆત કરી ત્યારે અત્યારે ચૂંટણી અધિકારીએ કીધું કે ભાઈ તમે લેખિતમાં અરજી આપો, એટલે અમે લેખિતમાં અરજી આપી હતી. અને ચૂંટણી અધિકારી અત્યારે ઓરલી અમને એવું કીધું છે કે ભાઈ પેન કાગળ લઈ જવા દેવામાં આવશે. તો કીધું કેલ્ક્યુલેટર શું કરવા નહીં, કેલ્ક્યુલેટર વગર તો કાઉન્ટિંગનો આંકડો ન થાય. તો આ તો અત્યારથી જો આ પોઝિશન હોય તો કાઉન્ટિંગની અંદર અંદર શું થશે? માટે અમને દહેશત છે અને એટલા માટે અમે એક અરજી આપીએ છીએ. અને સૌ પ્રથમ ગ્રસ્ત વિભાગનું ગણાવવાનું છે તો ત્યાગીને અંદર જવાની જરૂર નથી, તો હરિજીવન સ્વામીના બધાય અંદર કાઉન્ટિંગની અંદર જઈને ગયા વખતે બે હજાર ઓગણીસમાં ગડબડ થઈ હતી એવી જ ગડબડ કરવા માંગે છે.
વિવાદ નથી. આ ગોઠણથી એસપી સ્વામી અને એમના ટેકેદારો માણસોએ કરેલો ગોઠણથી ઊભો કરેલો વિવાદ છે મારી દ્રષ્ટિએ. વસ્તુગતે પેન અને કાગળ લઈ જવાની પરમિશન માંગી. હમણાં જ હું ચોકમાં ઊભો હતો, મારા જેવા આપ પણ ઘણા બધા ઊભા છો, મીડિયાકર્મીઓ, પોલીસ કર્મીઓ, ઘણા બધા લોકો અને ઉમેદવારો, ઉમેદવારના એજન્ટો, અધિકારીશ્રીઓ, બધાની વચ્ચે અહીંથી ચૂંટણી કમિશનરશ્રી દ્વારા એવી જાહેરાત કરવામાં આવી હતી કે પેન કાગળ એ લઈ જઈ શકશે. તેમ છતાં પાંચ જ મિનિટમાં મીડિયા સામે એવો આક્ષેપ કરવામાં આવે બધાની વચ્ચે કે ભાઈ પેન કાગળ લઈ જવાની મનાઈ ફરવામાં આવી છે. કોઈ મનાઈ એવી છે નહીં. સાહેબે જાહેરાત કરાવી છે, એલાઉન્સ કરાવ્યું છે.
કોઈ મોટો ફિગર હોતો નથી એમ, અને બિનજરૂરી રીતે ખોટા ઇલેક્ટ્રોનિક સાધનો લઈ ન થાય એવા આશયથી આ વ્યવસ્થાના ભાગરૂપે મેં સૂચના આપી છે, સ્ટ્રિક્ટલી આપેલી છે અને આ બધા પક્ષકારો માટે આ લાગુ પડે છે. તો એ લોકોની માન્યતા આપણે શું કરી શકીએ? અત્યાર સુધી કેવી રીતે કરી શકીએ એમ? અત્યાર સુધી કેમ કહી શકીએ કે પારદર્શક કાઉન્ટિંગ થતું નથી એમ? એટલે એનો કોઈ વિશેષ જવાબ આપવાનો હોય જ નહીં. પેન કાગળની મંજૂરી બધા પક્ષકારોને આપેલી છે.
સુરતમાં નવ